નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ નવ અને વિષય હિન્દી નવી બ્લુપ્રિન્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની ચર્ચા કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નપત્ર જે છે તેનો સમય બે કલાકનો રહેશે અને પૂર્ણાંક એટલે કે ગુણ પચાસ ગુણના રહેશે. વિદ્યાર્થી મિત્રો, હેતુઓ પ્રમાણે ગુણભારની વાત કરીએ તો જ્ઞાનના ચૌદ, સમજના સોળ, ઉપયોજનમાં આઠ, સંયોજન વિશ્લેષણના ત્રણ, અનુમાનના નવ, એમ પચાસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. હેતુલક્ષી પ્રશ્નો કેટલા પૂછાશે તો દસ પૂછાશે, દરેકનો એક ગુણ એટલે કે દસ ગુણ રહેશે. ટૂંક જવાબી પ્રશ્ન છે એ પણ તેર પૂછાશે, જેના તેર ગુણ એટલે કે દરેકનો એક ગુણ રહેશે. ટૂંક જવાબી પ્રશ્ન પાંચ પૂછાશે, જેના બે ગુણ લેખે દસ ગુણ થશે. ટૂંક જવાબી પ્રશ્ન ત્રણ ગુણનો એક પૂછાશે અને લાંબા પ્રશ્ન ચાર ગુણના બે પૂછાશે. નિબંધ પ્રકારનો પ્રશ્ન જે છે તે એક પૂછાશે અને તેના છ ગુણ રહેશે. આમ બત્રીસ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે અને તમારું પ્રશ્નપત્ર જે છે તે પચાસ ગુણનું રહેશે. વિભાગ પ્રમાણે જો ગુણભારની વાત કરવામાં આવે તો વિભાગ એની અંદર ગદ્ય વિભાગ, પાઠ્યક્રમની અંદર ખાસ તમારી ચોપડી ખોલી અને ચેપ્ટરને ટીક કરી દો. ગદ્યની અંદર અગિયાર, બાર, પંદર, સોળ, અઢાર અને ઓગણીસ, આમાંથી વિદ્યાર્થી મિત્રો ચૌદ ગુણનું પૂછાશે. કેવા પ્રશ્નો પૂછાશે એની પણ ચર્ચા આપણે આગળ કરતા રહીશું, પણ અત્યારે તમે તમારી અનુક્રમણિકાની અંદર આટલા ચેપ્ટર ટીક કરી દો. ત્યાર પછી પદ્ય વિભાગ એટલે કે જે આપણો વિભાગ બી છે એની અંદર કાવ્ય નંબર તેર, ચૌદ, સત્તર અને વીસ, એની અંદરથી પણ ચૌદ ગુણનું પૂછાશે. આમ અઠ્યાવીસ ગુણ જે છે તમારા પાઠ્યપુસ્તકના પુસ્તકોમાંથી જ પૂછાવાનું છે અને વ્યાકરણ પણ પુસ્તકમાંથી આવશે. કેવી રીતે આવે એની વાત કરીએ તો વિભાગ સી જે છે તેની અંદર મુહાવરા, જે તમારા બુકની વચ્ચે વ્યાકરણ આપેલું જશે, કહાવત, વાક્ય સુધી, વિરોધી શબ્દ, સમાનાર્થી શબ્દ, જે તમારા સ્વાધ્યાય ચાલુ થાય છે એની પહેલાં ટિપ્પણીની અંદર શબ્દો આપેલા હશે. शब्द समूह के लिए एक शब्द, उपसर्ग, प्रत्यय, भाववाचक संज्ञा, कृतवाचक संज्ञा, विशेषण व्याकरण में पूछा जाएगा, जिसका पूर्णांक रहेगा दस। विभाग डी की बात करिए तो गद्य समीक्षा, कहानी लेखन, पत्र लेखन और निबंध लेखन आएगा, उसका गुण रहेगा गुणांकन बारह। કંઠસ્થ કાવ્ય, તમારે કઈ કાવ્ય મોઢે કરવાની છે તો કાવ્ય નંબર એક અને વીસ એ બે તમારે તૈયાર કરી દેવાની છે. કાવ્ય પૂર્તિ એમાંથી પૂછાશે. तीस टका भारांक यानी पंद्रह गुण प्रथम परीक्षा के अभ्यासक्रम से लिया जाएगा। द्वितीय परीक्षा प्रश्न पत्र का प्रारंभ देखेंगे हम।
उसके पहले हम बात कर लेते हैं બ્લુ પ્રિન્ટ की। તો વિદ્યાર્થી મિત્રો, બ્લુ પ્રિન્ટની સંપૂર્ણ સમજ આપતો જે છે તેવું આપણે એક પ્રશ્નપત્ર છે તે આદર્શ પ્રશ્નપત્ર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આનું ફૂલ સોલ્યુશન લેવા માંગો છો તો નીચે આપેલી ડિસ્ક્રિપ્શનની અંદર લિંક ઉપર ક્લિક કરીને ત્યાંથી આ પ્રશ્નપત્રનો સો ટકા સાચું સોલ્યુશન મેળવી શકશો. ગદ્ય વિભાગની અંદર પહેલો પ્રશ્ન છે કે સહી વિકલ્પ ચુનકર નિમ્નલિખિત રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. તો અહીં તમને મિત્રો બંને પ્રશ્નની અંદર ઓપ્શન આપેલા હશે અને એમાંથી તમારે ખાલી જગ્યા પૂરવાની છે. ત્યારબાદ નિમ્નલિખિત વાક્ય में से સહી વાક્ય ચુનકર વાક્ય પૂરા કરકે વાક્ય ફિર સે લીખીએ, તો એ પણ તમારે ઓપ્શન સિલેક્ટ કરવાના છે. ત્યાર પછી અહીં મિત્રો એક એક વાક્ય में उत्तर दीजिए। મદન કા ગાંવ કિસ પહાડી ક્ષેત્ર में था और પક્ષી કો કિસને ગોલી મારી થી? આ તમારા પાઠ્યપુસ્તકની અંદર આપણે જે ચેપ્ટર ટીક કરાવ્યા છે તેમાંથી પ્રશ્નો હશે. મોહન કી પારિવારિક સ્થિતિ क्या थी? રાनी લક્ષ્મીબાઈ ने કયા क्या प्रतिज्ञा की थी? दो तीन वाक्य में उत्तर लिखिए। पांच छह वाक्य में विद्योत्तमा का परिचय दीजिए और कंद कदर ने अपनी ईमानदारी कैसे बताई। વિભાગ બી પદ્ય વિભાગ, અહીં તમારે પણ પ્રથમ ખાલી જગ્યા પૂરવાની છે અને તેના ઓપ્શન આપેલા છે. ત્યાર પછી કાવ્ય પંક્તિ પૂર્ણ કીજીએ. જીવન મેં ખાલી જગ્યા ઉપાસના સુધી તમારે લખવાનું છે. ફિર एक एक वाक्य में उत्तर लिखिए, दो तीन वाक्य में लिखिए और पांच छह वाक्य में उत्तर लिखिए। विभाग सी मुहावरे का अर्थ, कहावत का अर्थ, वाक्य शुद्ध कीजिए। विरोधी पर्यायवाची शब्द समूह के लिए शब्द उपसर्ग बताइए और भाववाचक, कर्तृवाचक संज्ञा और विशेषण संज्ञा बताइए। વિભાગ ડી વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો ફકરો આપ્યો છે અને ફકરામાંથી જોઈ અને તમારે પ્રશ્નોના જવાબ જે છે તે લખવાના રહેશે. ત્યારબાદ આગળ વાત કરીશું નિમ્નલિખિત रूपरेखा के आधार पर कहानी लिखकर योग्य शीर्षक दीजिए। પ્રારંભ કે આધાર પર પત્ર લીખીએ. જો તમને કહાની એટલે કે વાર્તા નથી લખવી તો તમે અહીં વિદ્યાર્થી મિત્રો રાષ્ટ્રભાષા હિન્દી का महत्व समझाकर हिंदी में परीक्षा देने का अनुरोध करते पत्र आप लिख सकते हैं। निम्नलिखित निबंध में से किसी एक विषय पर लगभग सौ शब्दों में निबंध लिखिए। मेरा प्रिय शिक्षक, स्वच्छ भारत और घायल सैनिक की आत्मकथा। તો વિદ્યાર્થી મિત્રો, આનો ફૂલ સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર કરીને મેળવી શકો છો અને મિત્રો આ પ્રકારની બ્લુપ્રિન્ટ મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.